જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારે સવાર નથી, પણ તોય આપણને રોજના રૂટિન પ્રમાણે બોલાઈ જાય. અને અત્યારે વાગી ગયા છે 2. અત્યારે તો બપોર થઈ ગયા છે અને જમી કારવી લીધા છે અને અત્યાર સુધી આરામ કરતા હતા. અને આપણે ભેંસ વિયાણી છે એ તો ખબર છે. ફેમિલી, અત્યારે છે ને રાતના 3 વાગ્યા છે અને આપણે જાગીએ છીએ 1 વાગ્યાના અને ઉત્સવભાઈ અત્યારે જાગી ગયા છે. જો, તો આપણે શું કામ જાગીએ છીએ એ તમને બતાવું. અને અત્યારે તો ઊંઘ ફૂલ આવે છે, પણ અત્યારે જાગવું પડે એમ છે. એટલે આપણે ભેંસ વિયાણી છે અને પાડી જો અહીંયા બાંધેલી છે. અત્યારમાં એને દૂધ બૂધ પાઈ દીધું છે આપણે. જો અત્યારે ઈ હૂતી છે, હૂતી જ નથી, અત્યાર સુધી તોફાન કરતી હતી. ચાલો, જો આપણે આ કીટુબેન વહી ગયા છે, આ બાજુના ભેંસ છે ઈ. અને આ તો પેલા વિયાણીથી તો છે ને આપણે એ છે ને ગાંડી બેન છે ને આખી રાત આપણને હુવા નથી દીધા. બહુ બાંગુ નાખતી હતી, ઈ કરતી હતી. અને ઉત્સવભાઈ ઘડીક જગાવા લાગ્યા, કાં ઉત્સવ?
હા.
અને જો અત્યારે કેમ કરે છે. તો ચાલો ફેમિલી, હવે છે ને વાડીમાં જાય છે, ઈ થોડોક નીરા વાઢી આવી. અને અત્યારે જો એને નીરી દીધું છે. 1-2 વાગી ગયા છે એટલે હવે થોડુંક છે ને અત્યારે વરસાદ તો અત્યાર સુધી હતો, જો ફળિયું આખું ભર્યું છે. અને હવે વાડીમાં જઈએ આપણે. અત્યારે વરસાદ થોડોક ખમૈયા કરી ગયો છે ને અત્યારે વાદળું અંધાર્યું છે, એટલે આપણે થોડોક નીરા વાઢી આવીએ પાછળથી. ચાલો ફેમિલી, આપણે પાછળ આવી ગયા છીએ ને બેન જો વાઢવા માંડ્યા છે નીરાવ. અને આપણે જો અહીંયા આપણા મકાન છે ને પાછળ જ છે વાડી. ફેમિલી, આ છે આપણી વાડીને બેન જો વાઢવા માંડી છે ને માં જો તડકો નીકળે ને તો કપડાં હુકવતા હશે. જો એવું છે ફેમિલી. અને અંધાર તો બહુ જ છે. ને બેન પહેલાં છે ને આપણે મોટી પાડી હાટું વાઢે છે. તો આજે એનું બહુ ધ્યાન ન દેવાનું, બીજી ભેં વિયાણી એટલે એનું ધ્યાન ન દેવાનું. કાં કુંજુ એક ધારી બાંગરોટા નાખે કે આજ મારી પાસે કોઈ આવતું નથી. તો બેને જો બે પાથરા પાડી દીધા છે. અને પછી આપણે આવડું આ ખડ વાઢવું છે, એમાં બહુ ઝાકળ હોય નહીં, આ બહુ ઓછું ખાય છે, વરાપ થાય તો જ ખાય. એ બેટા, ખાપા ન વગાડતા હો. અને ઉત્સવભાઈને વાંચવાની રજા છે પણ હેલ્પ કરાવે છે. ચાલો ફેમિલી, એવું છે. પાડી માટે જો કેટલું લઈ લીધું છે આપણે. કુંજુ બીબુ છે ને એને બહુ જોવે ખાવા. જો હજી વાટ લઈ કે આટલું નીર્યા પેલા.
પછી આપણને ભૂખ લાગી હોય તો આપણને જરૂર પડે ને, એમ તો આપણે માણસ છીએ તો પણ આપણે તે ખાવું પડે.
ખાવું પડે. તો
આપણે ખાવું પડે, એટલે ભાવે એટલું ખવડાવી નાખવાનું મિત્રો.
હા, અને હટ મોટી કરી દેવાની છે એને. તો ચાલો, ઉત્સવભાઈ જાય છે નીરવા અને આપણે ભારો બાંધી લઈએ ફટાફટ ને પછી જાય ખડવા.
આવી ગયા છીએ આપણી રીંગણીમાં અને ઉર્મિલાબેન પણ પાછા ખડવાટવા આવી ગયા છે. અને ઉર્મિલાબેન, રીંગણા ક્યાં ત્યાં છે બતાવી દો અમને. અહીંયા જો, આવી કંઈક અમારી રીંગણી થઈ ગઈ છે મિત્રો, જુઓ. અને અહીંયા આ મેં રીંગણી કંઈક આને કંઈક મિત્રો, આને કંઈક આવી ગયું છે. તમને કંઈક કોમેન્ટમાં જણાવી દેજો આની કેવી દવા હોય. અને ઉર્મિલાબેન ગોતે છે કે એવું રીંગણું કાં છે. અને આ રીંગણું અને આપણે ઓલા ખરે આ સોંપી હતી ને, એ જો ઉગી ગઈ છે મિત્રો. અને અહીંયા પણ ઉગી જશે. અને ઉર્મિલાબેન જો બતાવે છે. જો અહીંયા એક રીંગણું છે મિત્રો.
પણ એમાં હળો લાગી ગયો એટલે દવા છાંટવી પડશે.
જો. અહીંયા એક રીંગણું છે મિત્રો.
ઉત્સવ.
જો હાલે એક મિત્રો રીંગણું અંદરથી મોટું.
ઓલી સાઈડ જા.
જો, અને આવા કેટલા કેટલા રીંગણા છે મિત્રો.
એક ઓલા પણ છે.
એક ઓલા પણ છે ને આ પણ બગડી ચાલુ છે. અરે જોઈ છે ઈ કેટલા રીંગણા છે. વિડીયોમાં બનાવી તો મિત્રો, આ રીંગણું કંઈક બગડી ગયું છે. આના માટે દવા તમે કહી દેજો કેવી છે. આ વાયર કાપી નાખી છે, જો કાપી નાખી છે. આ આખી કાપી નાખવાની છે. અમે ના કાપી. આ શેરડા છે એ ભેગા થઈ જાય એટલે કોઈને લાઇટ ન આવે એટલે આ હંધાઈ કર્યા છે. અને મમ્મી તો આવ્યા છે. મમ્મી તો આવે છે. ઉર્મિલા બેન જો કાંઈક કહે છે.
કેવું હાથ કેતા?
ભાઈ જો આવી જશે. અમે હાથ કર્યા એટલે જોવો.
હા, આમ જો માર પગ.
કેવિન.
નીણ વાઢવા આવ્યા.
મમ્મી આવી જશે, જોવો મિત્રો.
આપણે વ્યવસ્થિત ખડ વાટવા અને ભારો એક નાખ્યા છે શેમરનો અને હવે વાટી લઈ ખડ. અને રીંગણી ફેમિલી ઉત્સવભાઈ બતાવી છે એમ કે આ છે આપણી રીંગણી અને ખડ બહુ થઈ ગયું છે અને હવે તો શું કરવું એમ થાય અને જમરાઈ ગઈ રીંગણી, હંધી બગડી ગઈ છે. થોડી થોડી હારી છે, બહુ કઈ હારી નથી વણ આ વર્ષે.
ઠેકડા યમાં.
ફેમિલી, નીરા બીરા વાટીને વૈયા છે અને અત્યારે વાગી ગયા છે 3:30 કે 4 વાગી ગયા છે, જોયું નથી ઘડિયાળમાં. અને કાલમાં આપણે વિડીયો મેક્યો છે, એમાં જો આપણે પાછળના ભાગમાં છે ને શેડ બનાવેલો છે, એમાં જો નવરાત્રિ રમે છે ને મંદિર શરૂ છે. ફેમિલી, આપણે ગરબો મેક્યો ને ત્યાં મંદિર છે એ અને મંદિર શરૂ છે કામ અને મંદિરની પ્રતિષ્ઠા કરવાની બાકી છે. એટલે પાછળના ભાગમાં આપણે નોરતા રમે છે. 2-3 વર્ષથી મંદિર શરૂ છે આપણે એટલે.
અને આપણું મોટું ગામ છે એટલે જગ્યા બહુ જોવે ને આજ તો ડાયરો, આજ તો ગરબાની, આજ દશેરા છે એટલે આજ કલાકારો આવશે. અને આજે તે પણ રાસ ગરબાનું આયોજન છે મસ્ત મજાનું. ને આપણું બહુ મોટું ગામ છે અને ગામનું નામે મોટું છે, એ તો તમને ખબર જ હશે, આપણા વ્લોગ જોતા હશો એટલે. તો એવું છે ફેમિલી. અને બાકી તો ફેમિલી આજ આપણે છે ને આજ તો બે ભેંસું દોવાનું છે. એ રાતે ભેંસ વિયાણી છે એટલે આજ બે ભેંસું દોવાનું છે એટલે. અને વરસાદ છે અને ભેંસ વિયાણી એટલે બહુ સવારમાં તે બહુ દોડાદોડી થઈ ગઈ એટલે વ્લોગ શરૂ કર્યો નહીં, રાતે જાગ્યા હતા. અને ફેમિલી આપણે તન્વિષા બેને કપડાં ધોઈ નાખ્યા છે ત્રણ ચાર, એટલે ઈ એને બપોર રસોઈ બનાવી હતી ને સાંજે એની માથે છે રસોઈ. અને બાકી તો જો જમરૂખ અને ઉછન પપ્પા એ છે ને પપ્પા જો આરામ કરે છે, એને છે ને મસ્ત મજાનો પોપટ પાડ્યો છે. જો ફેમિલી, ઉછન પપ્પાને આંખે હું છું.
એ નોરતા રમાઈ ગયો ને તે તલવાર જરાક લાગી ગઈ.
ઉછન પપ્પા છે ને આપણે ટ્રેક્ટર છે ને એને વાવણી અને કોર વાગી ગઈ, બોલ હરખા કરતા હતા ને તે નીચે અહીંયા મોઢું કરવા ગયા અને કોને ખબર એને ઊંઘ આવતી હોય કે રામ જાણે. જો કેટલું વગાડ્યું અને <laughs> ખોટું બોલોમાં.
તે માર્યું તે.
અને પછી છે ને વાગ્યું તો એ આપણને એમ થયું હતું કે કેટલું વાગી ગયું છે. પછી મેં આપણે એને એમ તો કહેવાય નહીં લાટ વાગ્યું એમ, મને કે કેટલું વાગ્યું કે લોહી નીકળ્યું એવું લાગે. હું કહું થોડુંક એવું વાગ્યું એમ કીધું કા.
તો
તા પછી મને કે જોતો ઉર્મિલાને હાથ કર્યો, ઉર્મિલા હાલ તો કેટલું વાગ્યું. તો જવો ફેમિલી અહીંયા એને વગાડ્યું છે અને આવી રીતનું વાગી ગયું છે, પણ લોહી બહુ નીકળ્યું હતું કા.
હવે હમણાં 10 દી પોરો.
પોરો અને માથું દુખે છે એમ કહે છે. અને તોય સવારમાં દહીં ખાધું અને એવું છે ફેમિલીને. આપણે જો આ કુંજુબેન તો ખાઈ રે ને ત્યાં સુધી જો ઈ એને નિરાત જ ન થાય, ખાઈ રે ત્યાં સુધી એને નિરાશ કરે. અમારે ઉર્મિલાબેનને બહુ વાલી કુંજુ.
હાથમાં મહેંદી છે કે એટલે લુગડા ન ધોવાય.
હાથમાં મહેંદી છે, દેખાડ તો જોવા દેજે.
પાછી વહી ગયું.
જો
આજ પાછી ગામમાં નવરાત્રી ઉજવે.
એવું નથી ફેમિલી, તન્વિષા ના અહીંયા ઓલા નથી કહેતા ગાડી ભાળીને ગુડા ગળે એમ, તન્વિષા બેન ઘેરે છે ને એટલે નથી દોયા. અને બીજા માલ તો આપણે પણ એ બાંધ્યા છે ફેમિલી, બીજા માલ તો આપણે અહીંયા બાંધ્યા છે.
વેલો અહીંયા.
અને નાનું બાવજો અહીંયા હોતું છે, ઘડીક જ આરામ કરે એ. બાકી તો ઠેકડે ઠેકડા મારતી હતી આજ રાત આખી તે. તો એવું છે ફેમિલી. અને ચાલો ફેમિલી, ત્યારે આપણે છે ને તન્વિષા બેન નહીં તે લાટ લેસન છે એને તે આજ વાંચવાની રજા છે, તો એ જો એને કપડાં એટલા ધોઈ નાખ્યા એટલે આપણે લાટ અને ઉત્સવભાઈ લેસન કરે છે. જુઓ કેટલું બધું લેસન કર્યું. ઉત્સવ આ બાજુ આવે તો બતાય તો બેટા.
તો ચાલો ફેમિલી, ઉત્સવભાઈ જો લખવા માંડ્યા છે. જો આવી રીતના ઉત્સવભાઈના અક્ષર આવી રીતના થાય છે. ફેમિલી છે ને અમારે
આપણે એટલું લખ નાખ્યું છે મિત્ર, જોઈ લો.
હા, અને આપણે રીંગણીનું શૂટ છે ને ઉત્સવભાઈએ લીધું છે.
આપણે
અને આવાનું તો ગારાનું તો બહુ શૂટ લીધું નથી ઉત્સવે, થોડું થોડું શૂટ લીધું છે. અને આપણે ભારો નાખવા આવ્યા હતા અહીંયા ઘરે ને ત્યાં એને શૂટ લઈ લીધું. એક ભારો નીરાવ ખવડાવી દીધો છે. અને એટલા બધા માલને કેટલો નીરાવ જોવે. તો આ તો ઠીક છે, હુકલ છે, નકર કેટલો વાઢી વાઢીને મરી જાય આપણે. અને વરાપ છે નહીં, નકર તો ટ્રેક્ટર લઈને વાડીએ જાય ફેમિલી અને ભરીને વહી આવી લાટ બધો નીરાવ. તો એવું છે. ચાલો ફેમિલી, આપણે છે ને બે ભેંસું દોઈને કમ્પ્લીટ પાછા બેસી ગયા છે હિંડોળે ને જો ભેંને ખાણ દઈ દીધું છે અને હારા ટીપુ બેન નહીં દઈ દીધું છે ખાણ. અને અત્યારે છે ને તડકા જેખું છે એટલે ફળિયામાં બહુ અંજવા પડે. બે ભેંસું દોઈ લીધું છે. અને ભેંસ તો આપણે રાતે વિયાણી થોડુંક શૂટ લીધું છે, બહુ કાંઈ શૂટ લીધું નથી. રાતે 1 વાગે વિયાણી છે ભેંસ, પછી આપણે ત્યારે કાંઈ શૂટ લીધું નથી. અને ફાઇનલી આપણે બીજી ભેંસે પણ વિયાઈ ગઈ. તો ઉત્સવભાઈ શું કહેવા માગે છે?
મારે કાંઈ નહીં કેવું.
કાંઈ નહીં કેવું એને, એને પેપર છે કે નહીં એટલે જો અત્યારે બેઠો ને અત્યારે 6 વાગવા આવ્યા છે, 6માં થોડીક વાર છે અને વિડીયોમાં કન્ટિન્યુ.